નામ જસ્યાભાઈ કરસનભાઈ વિંદુડા ઉના ગીગરડા તાલુકા નગર સમાજના પ્રમુખ તરીકે મારી સેવા આપું છું હાલ જે આજે અહીંયા આવેદનપત્રમાં આપવા માટે જે આવ્યા છે મોઠા ગામનું એમાં સાહેબ મારી રજૂઆત એટલી જ છે કે મારે એક તો પહેલાં કલેક્ટર સાહેબને અભિનંદન આપવા છે કે જુનાગઢ ગીર સોમનાથ જિલ્લાના જે કલેક્ટર સાહેબ છે એનું હું અભિનંદન પાઠવું છું કે બહુ સારી વાત છે કે અમારા ગીર સોમનાથની અંદર જ્યાં પેશકદની કાઢે છે એને માટે હું અભિનંદન આપું છું પણ મારું કહેવાનો ભાવ એટલો છે કે સાહેબ પેશકદની કઢાવો તો જનરલથી કઢાવો દરેક સમાજને કઢાવો એક જ સમાજને કોઈ ટાર્ગેટ ન કરો આજે ઉના તાલુકાની અંદર જે નાઠેલ ગામમાં અને મોઠા ગામની અંદર જે પેશકદમી દૂર કરવામાં આવી છે એ અને ફક્ત અહીંના તમારા કહેવાતા જે સ્થાનિક તંત્રોએ જે સર્વે કર્યું છે એ સર્વની અંદર જ્યાં ત્યાંના સરપંચોને રાખીને જે રાજદેશની કિનાખોરી રાખી અને અમારા એક જ સમાજને ટાર્ગેટ કર્યો છે આજે હજારો વેગા ગૌસરણ ઉના તાલુકાની અંદર છે કેમ એને નથી કાઢવામાં આવતું ને ફક્ત ને ફક્ત અમને દલિતોને જ એક ટાર્ગેટ કરે છે અને અમારા ઉપર જ અત્યાચારો કરે છે એટલે આપ સાહેબને મારી રજૂઆત છે કે આજે તમને હું એક ઉદાહરણ આપું છું કે એક નાનો એવો વાસડો એક જીભ લઈ અને સાડતું હોય છે એક પાડો હજારો વગા ગૌશ્રવ ખાઈ જતો હોય તો એને અમે કોઈ તંત્ર કેમ નથી કોઈ કાન ખોલતા કેમ એને એમને ખબર નથી તંત્રને કે આ તાલુકાને શું સારી રહ્યું છે આજે હજારો વગા ગૌસરણ આજે કપાઈ રહ્યું છે કેમ નથી તંત્ર જાગતું આજે છકાડા તમે જોવો અહીંયા સાહેબની ની સેમ હમજા સાંભળા થાય છે આજુબાજુના ગામના એમને ખબર નથી એટલે મારું કહેવાનો ભાર સેટલો છે કે મારા સમાજના લોકોને તારગટ ન કરે અને અમારા સમાજના લોકોને આત્મહત્યા કરવા માટેના મજૂર કરશે તંત્ર તમારું એટલે તંત્ર ને હું એમ કઉ છું કે અમારા સમાજના લોકો આત્મહત્યા કરવા માટે તમારી મંજૂરી નો લેવી પડે ગામડે ગામડે એને નો જોડેજો અને અમારા ઉપર અત્યાચારો થતા બંધ કરો અને આવા અત્યાચારો બંધ નહીં થાય તો આવતા અઠવાડિયાની અંદર જો આ પેસ કદી મોટા ગામમાં દૂર કરવામાં નહીં આવે એક મહિનાનું ઓલ્ટિમેટ આપું છું દરેક ગામડે જો મારી આગેવાની સાહેબ સમાજને બે હવે વસ્તો જય જય હું ઉના તાલુકાના મોટા ગામના વતની છું મારું નામ સોંદરભાઈ ભીખાભાઈ નારણભાઈ મારા ધર્મપત્ની છે એ ગામમાં ઉપસરપંચનો વદાદાર છે બરાબર અને અમે અગાઉ પણ અહીંયા કલેક્ટર સાહેબને આવેદન આપી ગયા હતા કે મોઠામાં અંદાજીત સોળસોથી સત્તરસો વિકા પેશકદમીની જમીન છે સરકાર શરીરની આમાં અમારો એક સમાજ સાહેબ નિશાન ન થવું જોઈએ તમામ પેસ્કદમી ખુલ્લી થવી જોઈએ તો અમે સ્વેચ્છાહી પેસ્કદમી ખુલ્લી કરી દેશો અમે અગાઉ પણ એ આવેદન આપી ગયેલ છે બરાબર અમારી માંગ એ જ છે કે કોઈપાય ઇતર સમાજ ગમે તે સમાજ હોય દલિત હોય દરબાર હોય કોળી હોય કે હોય હોય કોઈપા પેશકદમી ન રહેવી જોઈએ

એડવોકેટ સંજય સોંદરવા ઉના આજરોજ જે અમે આવેદનપત્ર અહીંયા આપ્યું છે શ્રી મુખ્યમંત્રીને કે અમે ઉના તાલુકાના મોઠા ગામના દલિત સમાજો ઉપર એક એક તરફી જે ડિમોલેશન કરવામાં આવ્યું છે અને અમારા દલિત સમાજના પાંત્રીસ ચાલીસ વર્ષથી જે જમીનો ખેડતા હતા અને વાવતા હતા એનું તમામનું અનુસિત જાતિ પૂરતી જ ડિમોલેશન કરી અને જે ફળાવ વૃક્ષો હતા એને કાપી નાખ્યા છે થડમૂળમાંથી એટલે એક જાતિવાદ રાખી અને અમારા એક જ દલિત સમાજનું ડિમોલેશન કરવામાં આવ્યું છે તમામ ઉના તાલુકાની અંદર અલગ અલગ ગામડાઓમાં પણ આવી જ રીતે કલેક્ટર કલેક્ટરશ્રીએ અને જે પ્રશાસને છે એ આ ડિમોલેશન એક તરફી કરવામાં આવ્યું છે એટલે અમારો આક્રોશ એ છે કે આજે જો આ અમારું ડિમોલેશન જો બીજા લોકોનું નહીં કરવામાં આવે તો અમે જાહેરમાં આજે મીડિયા સમક્ષ અમે જે બાઇક આપી છે અમે આવતા સમયમાં આ હિન્દુ ધર્મ છોડી અને અમે મુસ્લિમ ધર્મ અંગીકાર કરવાની અમે અલ્ટિમેટ આજ રોજ મીડિયા સમક્ષ આપીએ ટૂંક સમયમાં અમે બે દિવસની અંદર કલેક્ટરશ્રીને તથા જે પ્રાંત કચેરી છે મામલતદાર છે એમાં બધાને અમે લેખિતમાં રોજ આપશું અમે